આજે ગુજરાતના મુખ્યમંત્રી Bhupendra Patel ભરૂચ જિલ્લાની મુલાકાતે જવાના છે. જંબુસર, અંકલેશ્વર સહિતના તાલુકાઓમાં તેમના કાર્યક્રમો છે. તે પહેલા આજે સવારથી જ આમ આદમી પાર્ટીના કાર્યકરોની પોલીસે અટકાયત કરી છે. આને જ લઈને ભરૂચ જિલ્લા આમ આદમી પાર્ટીના પ્રમુખ Piyush Patel જોડાઈ ચુક્યા છે. અલગ અલગ મુદ્દાઓને લઈને રજૂઆત પણ તેઓ કરવા જવાના હતા. તે પહેલા જ તેમના કાર્યકર્તાઓની અટકાયત કરીને તેમને જે તેમના કાર્યકર્તાઓને પોલીસે ડિટેન કર્યા છે, તે તમામ બાબતને લઈને તેઓ શું માની રહ્યા છે ને શું નારાજગી છે તેમની, સીધી તેમની સાથે વાત કરી. પિયુષભાઈ, સૌપ્રથમ તો નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
જી નમસ્કાર.
પિયુષભાઈ, આજે ગુજરાતના મુખ્યમંત્રી Bhupendra Patel તમારા જિલ્લાની મુલાકાતે આવી રહ્યા છે. અલગ અલગ તાલુકાઓમાં તેમના કાર્યક્રમો છે. તે પહેલા સવારથી જ એક સમાચાર મળ્યા છે કે આમ આદમી પાર્ટીના કાર્યકરોની પોલીસે અટકાયત કરી છે. તો કઈ રીતે આખા ઘટનાક્રમને આપ જોઈ રહ્યા છો? લોકશાહી એક તરફ આપણે વાતો કરી રહ્યા છે, લોકશાહીનો પર્વ ઉજવી રહ્યા છે અને બીજી તરફ કાર્યકર્તાઓ તમારા જે આમ આદમી પાર્ટીના છે તેમને પોલીસે ડિટેન કરી લીધા.
પ્રશ્ન તો એ છે કે જ્યારે સત્તામાં બેસેલી કોઈ પણ સરકાર હોય ત્યારે જ્યારે વિપક્ષનો આવી રીતે અવાજ દબાવવાનો જે પ્રયત્ન છે, આ એક ખૂબ ગુજરાત માટે, ભારત દેશ માટે ખૂબ ગંભીર બાબત છે. Bhupendra Patel સાહેબ ગઈકાલના ત્રણ દિવસ તેમની તડામાર તૈયારીઓ ભરૂચ જિલ્લામાં થઈ રહી છે. ગુજરાતની જનતા ટેક્સ ભરે છે, પરંતુ એને સામે રોડ રસ્તા એકદમ ખારા ટેકરાવાળા મળે છે, એને નથી કોઈ સુવિધાઓ મળતી, ના સ્ટ્રીટ લાઇટની સુવિધાઓ મળતી. પરંતુ જ્યારે કોઈ પણ મંત્રી અથવા કોઈ પણ સીએમ, જ્યારે મુખ્યમંત્રી જ્યારે આવતા હોય ત્યારે તડામાર તૈયારીઓના ભાગરૂપે તાત્કાલિકના ધોરણે આ લોકો રાતોરાત રોડ બનાવતા હોય છે. એ લોકોએ જે ડિવાઈડરો રાતોરાત એમને કલરકામ કરી દીધા. આવી ઘણી તૈયારીઓ જ્યારે કરી દીધી છે ત્યારે જનતાનો અવાજ બની અને વિપક્ષ જ્યારે સરકાર સામે અવાજ ઉઠાવતી હોય છે ત્યારે આ વિપક્ષને દબાવવાનો આ એક સરકારનો પ્રયત્ન છે અને લોકશાહીની ખાલી આ વાતો કરે છે, બાકી બિલકુલ તાનાશાહી આ ભાજપ સરકાર અત્યારે કરી રહી છે. આજે આદિવાસી સમાજના નેતા એવા ચૈતરભાઈ વસાવાને લઈ ને ઘણા એવા આદિવાસી સમાજના યુવાનો આજે મુખ્યમંત્રીને આ સવાલ કરવા માટે જવાના હતા, પરંતુ એ પહેલા જ ગઈકાલથી તમામ કાર્યકર્તાઓની, આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓની, આદિવાસી સમાજના આગેવાનોની અમને ગઈકાલે રાતથી જ અટકાયત કરી દીધી, ડિટેન કરી દીધા છે અને કોઈ પણ કારણ આપ્યા વગર એમને પોલીસ સ્ટેશનમાં બેસાડી દીધા. આજે જ્યારે પોલીસને આવા કામોમાં લગાવે છે ત્યારે ગુજરાતની અંદર બળાત્કાર હોય, જુગાર હોય, દારૂ હોય અને મર્ડરના કેસો હોય એ વધે એ સ્વાભાવિક છે, કારણ કે જે અટકાવવાનું પોલીસનું કામ છે, કામ છોડી અને પોલીસને વિપક્ષની પાછળ લગાવી દે છે જ્યારે સરકાર, ત્યારે આ ખૂબ ગંભીર બાબત છે ગુજરાત માટે અને ગુજરાતની જનતા માટે.
કયા કયા તાલુકામાં મુખ્યમંત્રીની મુલાકાત છે ને કેટલા કાર્યકર્તાઓને તમારા ડિટેન કર્યા છે? તમારી કોઈ એમની જોડે વાતચીત થઈ છે કે સવારથી કઈ રીતનું છે માહોલ?
મારી ભરૂચના એસપી સાથે પણ વાત થઈ, ડીવાયએસપી સાથે પણ વાત થઈ અને પીઆઈ સાથે પણ વાત થઈ. ઝઘડિયા વિધાનસભાના અમારા કાર્યકર્તાઓને પણ એમને ડિટેન કરેલા છે, અંકલેશ્વર વિધાનસભાના કાર્યકર્તાઓને પણ ડિટેન કર્યા અને જંબુસર વિધાનસભાના કાર્યકર્તાઓને પણ ડિટેન કર્યા. હવે આજે Bhupendra Patel સાહેબ જ્યારે અંકલેશ્વર આવવાના છે તો અંકલેશ્વરના તમામ કાર્યકર્તાઓને ડિટેન કરી દીધા. જંબુસર કાવી કંબોઈ ખાતે દર્શનાર્થે જવાના હતા, તો દર્શનાર્થે જવાના હતા, કોઈ કાર્યક્રમ ત્યાંનો જંબુસરનો અમારો કોઈ હતો નહીં, તેમ છતાં અમારા કાર્યકર્તાઓને ડિટેન કરી અને ખાલી એમનો ટાઈમ વેસ્ટ કર્યો અને જનતાના પ્રશ્નો સરકાર સામે અવાજ ના ઉઠાવે એ હેતુસર એમને ડિટેન કરવામાં આવે છે.
તો આ જે ઘટનાઓ બની રહી છે, આવતીકાલે ધારાસભ્ય ચૈતર વસાવાના કેસમાં હાઈકોર્ટમાં સુનાવણી પણ થવાની છે ને આ સમગ્ર મામલો હવે કોર્ટ આધીન થયો છે, તો કાર્યકર્તાઓ પર કેવી અસર આના લીધે જોવા મળી રહી છે ને સામાન્ય જનતાને ચૈતર વસાવાનો મુદ્દો હોય કે પછી સ્થાનિક ભરૂચની જે સમસ્યાઓનો મુદ્દો હોય તે બાબતે શું ઇફેક્ટ પડી રહી છે? ને મુખ્યમંત્રી આને કઈ કામો થયા છે તો અત્યાર સુધી કામ કેમ નહોતા થતા, એનું રીઝન શું લાગી રહ્યું છે તમને?
મને તો એવું લાગે છે કે મુખ્યમંત્રીએ ગાંધીનગર બેસવાની જગ્યાએ દરેક જિલ્લાઓની, દરેક તાલુકાઓની અઠવાડિયે અઠવાડિયે એક મુલાકાત લેવી જોઈએ.
હમ
જ્યારે મુખ્યમંત્રી આવે ત્યારે રાતોરાત રોડ રસ્તા બની જતા હોય છે. જનતા જ્યારે ટેક્સ ભરે છે, જે ટેક્સના બદલામાં સારું શિક્ષણ તો આ સરકાર નથી આપી શકતી, રોજગારી નથી આપી શકતી, પરંતુ સારા રોડ રસ્તા પણ હવે તો નથી આપી શકતી. ને હંમેશા બારે માસ જ્યારે જનતા ત્રાહિમામ પુકારી જાય છે ત્યારે આવા કોઈ નેતાઓ આવતા હોય, આવા કોઈ મુખ્યમંત્રી આવતા હોય ત્યારે રાતોરાત જ્યારે રોડ રસ્તા બનાવતા હોય છે. આ એક અમે સખત શબ્દોમાં આને વખોડીએ છીએ કે ભાજપની આવી જે રાજનીતિ છે એ ન હોવી જોઈએ. જ્યારે જનતાના રૂપિયે તમે હાઈફાઈ ગાડીઓમાં ફરો છો, જ્યારે પ્લેનોમાં ફરો છો, ત્યારે જનતા જેના તમને જેના રૂપિયેથી તમને ફરો છો એ જનતાને તમે હંમેશા દુખી કરતા આવ્યા છો. ત્યારે જનતાનો અવાજ બનવા માટે વિપક્ષને હંમેશા દબાવવામાં આવે છે. ચૈતરભાઈ વસાવાને પણ આજે અવાજ દબાવી, આદિવાસી સમાજનો અવાજ દબાવી અને જેલની પાછળ એમને મોકલવામાં આવ્યા છે. ત્યારે અમે આશા રાખીએ છીએ કે આવતીકાલે હાઈકોર્ટમાં એમને હિયરિંગ છે, આશા રાખીએ છીએ કે ત્યાંથી એમને જામીન મંજૂર થઈ જાય અને ફરીથી જનતાનો અવાજ બુલંદ બને, આદિવાસી સમાજનો અવાજ બુલંદ બને, એ જ આગતા સાગતાથી ચૈતરભાઈ દેડિયાપાડામાં ફરીથી પ્રવેશે એવી આશા રાખીએ છીએ.
પિયુષભાઈ, તમે કહી રહ્યા છો કે લોકો દુખી છે, છતાંય લોકો એ ઐતિહાસિક જીત ભારતીય જનતા પાર્ટીને આપી છે. એકસો એકસઠ ધારાસભ્ય એમના છે. ભરૂચમાં જોઈએ તો ભરૂચમાં તો નગરપાલિકાથી લઈને ધારાસભ્યો, સાંસદ સભ્ય તમામ આ ભારતીય જનતા પાર્ટીના છે, તો પછી કેવી રીતે દુખી હોય શકે? એટલે ખોબલે ને ખોબલે મતો લોકોએ આપ્યા છે ભાજપને.
બિલકુલ, તમે જે રીતે કીધું કે એકસો એકસઠ સીટ આવી છે, ત્યારે આ ભાજપને એનો જ અહંકાર છે કે હવે તો જનતાએ અમને પૂરેપૂરા સ્વીકારી લીધા છે. અને જ્યારે જેને અહંકાર આવતો હોય ત્યારે એનો અંત પણ નિશ્ચિત હોય છે. અને એટલા જ માટે તમે મીડિયામાં જોશો, જેટલી નેશનલ મીડિયા છે, જેટલી ભાજપના કંટ્રોલમાં છે, એ તમામ મીડિયા ઉપર ભાજપની જય જયકાર છે. પરંતુ જે સોશિયલ મીડિયા છે, જેવી કે યુટ્યુબ છે, ફેસબુક છે, ઇન્સ્ટાગ્રામ છે, WhatsApp છે, આ જનતાના હાથમાં છે. અને એટલા જ માટે આજે ભાજપને સોશિયલ મીડિયાની અંદર જાકારો આપણને મળી રહ્યો છે ગુજરાતની અંદરથી, એવું આપણે સૌ જોઈ શકીએ છીએ. એટલે જનતાએ પણ હવે ભાજપને સ્વીકારવાનું બંધ કર્યું છે અને આગામી દિવસોની અંદર ગામે ગામ આ ભાજપનો વિરોધ થશે એ નિશ્ચિત છે.
પિયુષભાઈ, ગુજરાત જોડો અભિયાન ચાલી રહ્યું છે આમ આદમી પાર્ટીનું. ભરૂચમાં તમે પણ અલગ અલગ જગ્યાએ સભાઓ કરી રહ્યા છો, તો શું મૂળ મુદ્દાઓ છે ભરૂચના? કઈ કઈ સમસ્યાથી ત્યાંના લોકો પીડાઈ રહ્યા છે, તમને મળી રહ્યા છે, તો શું તેમની રજૂઆતો છે?
ભરૂચ જિલ્લાની અંદર આ સમગ્ર ગુજરાતનો સવાલ છે અને એટલા જ માટે આમ આદમી પાર્ટી ખાલી ભરૂચ જિલ્લામાં નહીં પરંતુ સમગ્ર ગુજરાતની અંદર ગુજરાત જોડો યાત્રા જ્યારે કરી રહી છે, ત્યારે ભરૂચ જિલ્લામાં અમે જે અત્યારે જિલ્લા પંચાયત વાઇઝ જે કંઈ સભાઓ કરીએ છીએ, આ સભાની અંદર ના તો અમારે કોઈને ઘરેથી ગાડી મૂકીને ટ્રાવેલિંગ કરીને લાવવાના હોય છે, કશું જ નહીં, પરંતુ સ્વયંભૂ લોકો દરરોજ જ આ સભાઓની અંદર સ્વયંભૂ ઉમટી પડે છે. એમની રજૂઆતો હોય છે કે જિલ્લાની અંદર આટલા વર્ષોથી જ્યારે સાંસદ ભાજપના હોય, જિલ્લા પંચાયતના સભ્યો ભાજપના હોય, તાલુકા પંચાયતો, જ્યારે એમની ગ્રામ પંચાયતો પણ આ લોકો જે સરપંચ હોય છે કોઈ પક્ષનો નથી હોતો, છતાં પણ હવે તો ભાજપની નીતિ બની ગઈ છે કે સરપંચને પણ હવે ખેસ પહેરાવી પહેરાવી અને એમને ભાજપમાં લઈ લેવા અને ગામની અંદર જ બે ભાગ કરવા. ત્યારે આ જનતાના પ્રશ્નો અમારી સામે જ્યારે આવે છે તો સ્થાનિક અમારા અહીંયા જીઆઈડીસી આવેલી છે, સાત સાત જીઆઈડીસી હોવા છતાં સ્થાનિક રોજગારી નથી. શિક્ષણની જે પરિસ્થિતિ છે શિક્ષણની એ ખૂબ કથળી રહી છે અને અહીંયા સરકારી શાળાઓ બંધ થઈ રહી છે. આજુબાજુ સ્લમ વિસ્તાર ઘણો છે, ત્યાં સરકારી શાળાઓમાં પૂરતા શિક્ષકો નથી. જ્યારે પીએસસી સેન્ટર છે તો એમાં ડોક્ટરોની ભરતી નથી. જ્યાં પીએસસી સેન્ટર છે ઘણી એવી હાલત એવી ઇમારતો છે કે જે એકદમ કફોડી હાલતની અંદર છે. જ્યારે દર્દી અંદર ટ્રીટમેન્ટ લેતો હોય છે ત્યારે એને પોતાને એના પોતાના જીવની વધારે પડેલી હોય છે. ત્યારે આ પ્રશ્નોને લઈ અને અમે જનતા વચ્ચે અત્યારે જઈએ છીએ અને જનતાની વ્યથા અમે અત્યારે સાંભળીએ છીએ અને એના ચોક્કસપણે નિરાકરણ લાવવા માટે અમે આગામી ઇલેક્શનો જિલ્લા પંચાયત હોય, તાલુકા પંચાયત હોય કે નગરપાલિકા હોય, ખૂબ મજબૂતાઈથી અમે લડીશું અને જનતાના ખભેથી ખભો મિલાવી અને અમે આગળ વધીશું.
છેલ્લો મારો પ્રશ્ન, ભાજપને કેટલા પડકારથી તમે જોઈ રહ્યા છો? કેમ કે ખૂબ મોટું સંગઠન છે, પેજ પ્રમુખથી માંડીને કાર્યકર્તાઓની ફોજ છે. આમ આદમી પાર્ટી કહેવાય છે કે ત્રીજો પક્ષ છે, ત્રીજો પક્ષ ગુજરાતમાં ક્યારે ફાવ્યો નથી. જે રીતે આમ આદમી પાર્ટીના નેતાઓ લડાઈ લડાયક ભૂમિકામાં છે, તો શું પડકારો માની રહ્યા છો આગામી જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયતની ચૂંટણી માટે ને બે હજાર સત્યાવીસની જે વિધાનસભાની ચૂંટણી યોજાવાની છે એને?
જી, જે રીતે તમે કીધું કે ભાજપનો બહુ મોટો પડકાર છે, આ પડકાર અમે વિસાવદરની વિધાનસભામાં અમે જોઈ લીધો. વિસાવદરની વિધાનસભાની અંદર ચારસો થી વધારે મંત્રીઓ, ધારાસભ્યો, એમના જિલ્લા પંચાયતના પ્રમુખ હોય કે એમના જિલ્લાના પ્રમુખ હોય, આ તમામ લોકો ઉતરી પડ્યા હતા મેદાને અને એ લોકો પાસે પૈસાનો પાવર હતો. એ લોકો, આપણે સૌએ જોયું કે અમારા જે કાર્યકર્તાઓ હતા, અમારા જે તાલુકાની જે જવાબદારી સંભાળતા લોકો હતા, એ લોકોને પણ આ લોકોએ પૈસા આપીને ખરીદવાનો પ્રયત્ન કર્યો. ત્યાં દારૂ એ લોકોએ રેલમછેલ કરી. તેમ છતાં આમ આદમી પાર્ટીના એક નાના નાના કાર્યકર્તાઓએ ઘરે ઘરે જઈ અને જનતાને જાગૃત કરી અને આજે વિસાવદરની વિધાનસભા જ્યારે જીત્યા છે ત્યારે આપણે સૌએ જોયું કે ગોપાલભાઈએ જે પણ વાયદો આપ્યો હતો જનતાને, એ જનતાના વાયદાની અંદર આજે એ પૂરેપૂરા એમના વિશ્વાસની અંદર સામે ઉતરી રહ્યા છે અને જનતાના પ્રશ્નોને હંમેશા વાચા આપતા રહે છે. ત્યારે સમગ્ર ગુજરાતની અંદર પણ હવે ભાજપ અમને એમ નથી લાગતું કે બહુ મોટી પાર્ટી છે, કારણ કે ભાજપની જે અહંકાર છે, અહંકાર એનું એને તોડશે અને ગુજરાતની જનતા અહંકારને તોડશે, ભાજપના અહંકારને. અને અમારી પાસે જે પણ કાર્યકર્તાઓ છે, જે કંઈ પણ નેતાઓ છે, આ તમામ નેતાઓ ઈમાનદાર, ભ્રષ્ટાચાર મુક્ત નેતાઓ છે. ભાજપની જેમ રૂપિયા લઈ અને બેસી જવા વાળા કે અવાજ દબાવી દેવા વાળા નેતાઓ નથી. આપણે સૌએ જોયું કે ભાજપની અંદર અત્યારે સિત્તેર ટકા એસી ટકા કોંગ્રેસ ભરાઈ ગયું છે, ત્યારે કોંગ્રેસના નેતાઓને પણ હવે તો આ ગુજરાતની જનતા ઓળખી ગઈ છે કે કોંગ્રેસને જીતાડીશું તો પણ એ ભાજપમાં જવાના છે.
હમ
એટલે કોંગ્રેસ અને ભાજપ ભાઈ ભાઈ છે અને આમ આદમી પાર્ટીનો એક નવો વિકલ્પ છે જે ગુજરાતની જનતાએ બે હજાર બાવીસની અંદર એકતાલીસ લાખ કરતા વધારે મત આપીને એને સ્વીકારી લીધો છે અને આગામી દિવસોમાં પણ એને ચોક્કસપણે સ્વીકારશે અને બે હજાર સત્યાવીસમાં સરકાર પણ બનાવશે.
ચોક્કસથી ખૂબ ખૂબ આભાર. આ હતા આમ આદમી પાર્ટીના ભરૂચ જિલ્લા પ્રમુખ Piyush Patel. આજે જે કાર્યકર્તાઓ ભરૂચમાં આમ આદમી પાર્ટીના ડિટેન થયા છે તે તેનાથી માંડીને ભરૂચના જે વિવિધ પ્રાણ પ્રશ્નો છે તે બાબતે તેમને નવજીવન સાથે વાતચીત કરી. આગામી દિવસોમાં હવે જે ભારતીય જનતા પાર્ટી માટે તેમણે પડકારની જે વાત હતી તેને કોઈ પડકાર ના હોય તે પ્રકારની વાત પણ કરી છે. દર્શક મિત્રો, આવા જ અવનવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા.